Hello everyone, good morning. Thank you so much આટલો સપોર્ટ કરવા માટે. મોર્નિંગના પોણા છ વાગી ગયા છે અને આપણે જીમમાં આવી ગયા છે અને આપણે મુંબઈથી શોપ માટે માલ લીધો હતો, એનો બી વિડીયો આવશે. બે ચાર આર્ટિકલ બતાવશું. આજે ટ્રાન્સપોર્ટમાંથી માલ આવી જશે અને આપણે જીમમાં આવી ગયા છીએ. આ છે જીમ સન એન્ડ સન, જે ઠક્કર બાપુનગર હાઈવે પર છે.
તો જેમ તમને ખબર છે કે અમે બે દિવસ પહેલાં બોમ્બે ગયા હતા ખરીદી માટે, તો એનો આજે બધો સ્ટોક આવી ગયો છે જેન્ટ્સ ક્લોથ્સમાં, જે નિખિલભાઈ ને રાહુલભાઈ બે ઓપન કરે છે, અનબોક્સિંગ કરે છે.
હમ જેને લેવું હોય એ આવી જાઓ.
હમ
આપણા સબસ્ક્રાઈબરોનો અમે ડિસ્કાઉન્ટ તો આપીએ જ છીએ આપણે,
હમ
હમ
બરોબર ને?
હમ આ શેનું છે પાર્સલ?
આમાં
હવે ખોલું તો ખબર પડે.
ટી શર્ટોનું છે, એ હુડીનું ને એનું છે, ટી શર્ટોનું ને એનું છે.
આ ટી શર્ટ, આ ઉડીનું ને તે પેલા જીન્સનું હશે.
આ રાહુલભાઈ ખોલે
લે,
આમાં જીન્સ, બેગી, મોમ ફિટ બધું આમાં છે.
જીન્સનું હશે. બરોબર. ઘણો બધો સ્ટોક આવ્યો છે, વિન્ટર સ્પેશિયલ આવ્યો જ છે, હુડી ને એવું.
ઉત્તરાયણ નજીક આવે છે.
હમ ખરીદી કરવા આવો ફટાફટ બધા.
હા
જો ખોલવામાં મશક્કત કેટલી.
એ તો ટ્રાન્સપોર્ટમાં માલ આવ્યો હોય ને એટલે
હા, આખું ખોલ્યું છે.
હમ આમાં બધી હુડી ને ટી શર્ટ ને એવું છે.
વાર જ થાય, કેમ કે બહુ જ પેકિંગ કરેલું હોય.
હમ હા હા, એ જ જીન્સ છે.
આમાં મને લાગે છે જીન્સ છે. આમાં આમાં જીન્સ છે.
ઓકે, તો આમાં જીન્સ છે ભાઈ, આપણે ખોટા નીકળ્યા.
જીન્સ એટલે જોગર્સ ના બેગી ને એ બધું હશે જીન્સ, અને પેલામાં હશે ટી શર્ટ,
જોગર્સ, બેગી, જીન્સ. ઓકે, આમાં છે ટી શર્ટ ને એવું બધું. હવે ઓપન કરીને બતાવીએ.
ટી શર્ટ ના ટ્રેક પેન્ટ.
તો જો અહીંયા રાહુલભાઈ, નિખિલભાઈએ બે સ્ટોક બહાર કાઢી દીધો છે. આ બધો પેન્ટ, જોગર, જીન્સ નો બધો સ્ટોક છે.
જો હુડી આવી છે
આ ટી શર્ટ,
ઉડી આવી છે બધા.
મસ્ત,
હુડી, હા જો આ ટાઈપની હુડી છે.
બેક પ્રિન્ટ જુઓ,
જો આ બેક પ્રિન્ટ,
ભારે જીએસએમમાં છે.
જો કપડું ખાલી એનું
આ પફ પ્રિન્ટ છે.
Puff print.
એક બીજી ઓલ ઓવર પ્રિન્ટ બી આવી છે, એ પછી બતાવશું આરામથી.
હમ આપણે શાંતિથી અલગ આનો વિડીયો બનાવશું સ્ટોકનો.
હા, જો ટ્રેક પેન્ટ બી આવે છે મસ્ત.
ટ્રેક પેન્ટ પણ આવી ગયા છે બ્રાન્ડેડ હો, કાંઈ ન ઘટે. તો અમે દુકાનેથી ઘરે આવી ગયા છીએ. મારા મમ્મીને મળીએ. મમ્મી શું બનાવ્યું છે?
દાલ બાટી.
ઓહ હા, સરપ્રાઈઝ સરપ્રાઈઝ મળી ગયું. દાળ બાટી,
આજે દાળ બાટીનો પ્રોગ્રામ છે, એટલે હવે ચોળી ચોળીને ખાવાનું અને નાનીને બોલાવી લીધા છે સોતરા પાડવા,
દાળ બાટીનો પ્રોગ્રામ. બા ખાધું? ખાધું ખાધું. ભાઈ મારા પપ્પા નાનીમાં આવી ગયા છે બે દિવસથી. એને હાટું એને હાટું સ્પેશિયલ દાળ બાટી બની હતી.
સેન્ચુરી મારવા.
સેન્ચુરી મારવાની ને પપ્પા બાન
પંચાણું તો થઈ ગયા,
પંચાણું થઈ ગયા, સેન્ચુરી મારવાની. અને આ બાળા બેન આવી ગયા દાળ બાટી ખાવા. ખાધી દાળ બાટી?
હા.
ઓહો, આ આવ્યો છે રાહુલભાઈ બે ગયા.
દ્રષ્ટિએ એટલી દાલ બાટી ખાધી ને કે ભાખરી બનાવી પડી, ઘટી ગઈ.
ભાખરી બનાવવી પડી જો.
જો આ અમાર બાટી આટલી જ હતી, દ્રષ્ટિને લોકો આયા ને એમાં આમાં જો માર ભાખરી બનાવવી પડી. યસ તો ખાઈને બે ગયો. આજો
દાળ ખાવાની હો, પ્રોટીન ફૂલ.
જીભડા કાઢતા આવડે ખાલી. ચલો ખાઈ લઈએ દાળ બાટી.